માં નર્મદા જન્મોત્સવના પાવનદિને રાણા સમાજના સદગ્રહસ્થ દાતાશ્રીઓ દ્વારા નર્મદા મંદિરના જીર્ણોદ્ધાર માટે અનુદાન અર્પણ. નર્મદા તટે આવેલ 100 વર્ષના પૌરાણિકમાં નર્મદા માતાજીના મંદિરના જીર્ણોદ્ધાર માટે રાણા સમાજના સદગ્રહસ્થ દાતાશ્રીઓ દ્વારા સહયોગ રાશિ અનુદાન અર્પણ કરવામાં આવતા તેની તકતીનું ઉપસ્થિત રાણા સમાજના આગેવાનોના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. ગત તારીખ 4ને મહાસુદ સાતમને પાવનસલીલા માંગ નર્મદાજીના જન્મોત્સવના શુભ દિને ભરૂચ દશાશ્વમેઘ નર્મદા તટે નર્મદા માતાજીના મંદિરના જીર્ણોદ્ધાર માટે શ્રી ભરૂચ શહેર સમસ્ત રાણા સમાજના સદગ્રહસ્થ દાતાશ્રીઓ દ્વારા 1,27,840ની સહયોગ રાશિ અનુદાન અર્પણ કરવામાં આવતા તેની તકતીનું અનાવરણ ઉપસ્થિત રાણા સમાજના અગ્રણીઓના હસ્તે કરવામાં આવી હતી. તકતી અનાવરણ બાદ ઉપસ્થિત રાણા સમાજના તમામ આગેવાનોએ માંગ નર્મદાજીની મહાઆરતી ઉતારી માતાજીના આશીર્વાદ લીધા હતા.
આજના શુભ દિવસે ભરૂચ શહેર રાણા સમાજે આ રિનોવેશન માટે 1,27,000 જેવી માતબર રકમ એકત્રિત કરી માતાને અર્પણ કરી અને એની તકતીનું અનાવરણ રાણા સમાજના પદાધિકારીઓ મારફતે કરવામાં આવ્યું છે. અસ્તુ ઇતિ.